હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ આર આર્ટ્સ એન્ડ ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સ ચેપ્ટર નંબર 1 વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો એની લેક્ચર સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરેલી છે. તો તમે નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને આજનો જે આપણો પ્રશ્ન છે એ શું છે, તો એ તમે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો, ગોસનો નિયમ છે. તો આ જે પ્રશ્ન જે છે એની અંદરથી ઘણા બધા એમસીક્યુ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે અને આના રિલેટેડ થિયરી પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો સરસ મજાનું નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને લેક્ચરને મારી સાથે એન્જોય કરો. તો જોઈએ કે ભાઈ ગોસ નામના વૈજ્ઞાનિકે શું નિયમ આપ્યો હતો અને ગોસનો નિયમ શું છે એ આપણે અત્યારે ચર્ચા કરીએ. તો ગોસ નામના વૈજ્ઞાનિકે શું કીધું હતું કે એક સરસ મજાનો ગોળો છે, બરોબર? ગોળો, ગોલો નહીં, તમે પાસે કહો સર પેલો ખાવાનો ગોલો નહીં ભાઈ, અત્યારે ઉનાળો છે એટલે તમે ગોળો ખાવા જતા હશો. એક સરસ મજાનો ગોળો છે અને એ ગોળાના કેન્દ્રમાં એક વિદ્યુત ભાર છે ક્યુ. ઓકે, થોડો ગોળો આપણો ગોળ નથી, પરંતુ તમે મારી ભાવનાઓને સમજજો અને આ જે ગોળો છે એને ગોળ રાખજો. ઓકે, તો એક ગોળો લીધો છે અને એ ગોળાના કેન્દ્ર પર આપણે ક્યુ વિદ્યુત ભાર મૂક્યો છે. ડન, અહીંયા સુધી ખબર પડી. અને આ કેન્દ્રથી ગોળાના સરફેસનું ત્રિજ્યા જે છે એ આપણે આર લીધી છે. તો પ્રશ્ન એ છે કે આ ગોળામાંથી બહાર નીકળતું ફ્લક્સ જે છે એ કેટલું હશે, બરોબર? એ જે છે આપણે શોધવાનું છે. તો આપણે થિયરી પણ સાથે સાથે લખતા જઈશું, કેમ કે આપણે પરીક્ષાની અંદર થિયરી પણ લખવાની હોય છે. તો આપણે એવું લખી શકીએ કે કેન્દ્ર પર રહેલા બિંદુવત વિદ્યુત ભાર ક્યુ ને ઘેરતા એક આર ત્રિજ્યાનો ગોળો જે છે એ આપણે આકૃતિમાં બતાવે છે. ઓકે, પરીક્ષાની અંદર આપણે થિયરી લખવી પડશે. તો ભાઈ એક કેન્દ્ર પર સેન્ટર પર રહેલા બિંદુવત વિદ્યુતભાર ક્યુ ને ઘેરતા એક આર ત્રિજ્યાનો ગોળો જે છે એ આપણે આકૃતિની અંદર બતાવે છે. આપણો વોલીબોલ જે છે, આપણો ફૂટબોલ છે, એના કેન્દ્રમાં આપણે ક્યુ વિદ્યુતભાર મૂક્યો છે. હવે શું છે કે આમાંથી નીકળતું તમારે શું શોધવાનું છે? તો આમાંથી નીકળતું તમારે ફ્લક્સ જે છે એ શોધવાનું છે. હવે સંપૂર્ણ ગોળામાંથી નીકળતું ફ્લક્સ શોધવું, બરોબર, એના કરતા પહેલા આપણે એક નાનો સમતલ ખંડ લઈએ, કારણ કે આપણને ખબર છે કે વક્ર સપાટી જે છે 3D surface છે એના માટે આપણે નાના નાના સમતલ ખંડોની અંદર એ વસ્તુને વિભાજિત કરીએ છીએ અને એના માટે આપણો એરિયા વેક્ટર જે છે એને કેવું હોય છે? લંબ હોય છે. તો આ જે ગોળો લીધો છે એને આપણે નાના નાના સૂક્ષ્મ સમતલ ખંડોમાં વિભાજિત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયા હું એક નાનો સમતલ ખંડ લઉં છું અને એનામાંથી બહાર નીકળતી આ જે છે એ છે તમારી વિદ્યુત ક્ષેત્ર રેખા બહારની તરફ, કેમ કે અહીંયા આપણે પ્લસ ક્યુ ચાર્જ લીધો છે. ઓકે, હવે સમતલ ખંડ છે તો સમતલ ખંડ માટે આપણો ક્ષેત્રફળ ખંડ સદિશ એરિયા વેક્ટર કઈ તરફ હશે? તો સમતલ ખંડ હશે એને કેવો હશે? લંબ હશે. તો સપોઝ કે હું એને ડીએ તરીકે લઉં છું કે ભાઈ અહીંયા પ્લસ ક્યુ ચાર્જ છે, એના લીધે બહાર નીકળતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, તો એ અહીંયા વિદ્યુત ક્ષેત્ર ઈ લખ્યું મેં, અને એ જ દિશામાં, બરોબર, આ સમતલ ખંડ છે એને લંબ દિશામાં આપણે એરિયા વેક્ટર શું લીધો છે? ડીએ લીધો છે. એક નાનો સમતલ ખંડ લીધો છે. હવે આમાંથી બહાર નીકળતું ફ્લક્સ, તો ફ્લક્સ આપણને ખબર છે, એક નાનું સમતલ ખંડ લીધો છે એટલા માટે હું ડી ફાઈ લખું છું કે d phi is equal to E dot dA. Okay, તમને ખબર છે પછી શું થાય? E dot dA, તો E dA cos theta. ચલો, અહીંયા તમારી વિદ્યુત ક્ષેત્ર અને તમારો એરિયા વેક્ટર એ બંને વચ્ચે કેટલાનો ખૂણો બને છે? તો આપણે જોઈ શકીએ છીએ કે એ બંને વચ્ચે 0 0 નો ખૂણો બને છે. તો cos theta, તો એની જગ્યાએ આપણે લખશું cos 0, અને cos 0 ની કિંમત તમને ખબર છે કેટલી આવશે? 1 આવે છે. તો આપણને આ નાના સમતલ ખંડમાંથી પસાર થતું ફ્લક્સ મળ્યું d phi is equal to E dA. બરોબર, પહેલા આપણે આ અહીંયાથી બહાર નીકળતું ફ્લક્સ મળ્યું d phi is equal to E dot dA. હવે ફરીથી આપણે એક બીજો નાનો સમતલ ખંડ લઈએ. ચલો, ઓકે, તો એમાંથી બહાર વિદ્યુત ક્ષેત્ર રેખા કંઈક અહીંયા આ તરફ હશે અને એરિયા વેક્ટર આપણે લઈશું ડીએ. ચલો, એક ત્રીજો લઈએ અહીંયા સમતલ ખંડ, તો એના માટે પણ સેમ ટુ સેમ પ્રોસેસ હશે. અહીંયા હશે તમારું વિદ્યુત ક્ષેત્ર અને એ જ દિશામાં હશે તમારો એરિયા વેક્ટર ડીએ. ચલો, અહીંયા લઈએ તો અહીંયા એક નાનો સમતલ ખંડ વિચારીએ તો એના માટે વિદ્યુત ક્ષેત્ર રેખા અને તમારો એરિયા વેક્ટર બંને એક જ દિશામાં, અને તમે જોઈ શકો છો કે આ અંતર જે છે એ દરેક માટે કેવું છે? સરખું છે. હવે આનું આપણે ફ્લક્સ શોધીએ, આનું ફ્લક્સ શોધીએ, આનું ફ્લક્સ શોધીએ, આનું ફ્લક્સ શોધીએ, તો દરેકનું ફ્લક્સ તો દરેક વખતે સમાન જ આવશે. કેમ? કારણ કે બધા સમાન અંતરે છે અને એમના વિદ્યુત ક્ષેત્ર પણ કેવું છે? સમાન છે. તો આ જે સમીકરણ આવ્યું એ સમીકરણને આપણે સંકલનમાં લખીએ કે ડી ફાઈ, અહીંયા આપણે ક્લોઝ ઇન્ટિગ્રલ લખશું, બંધ સંકલન. કેમ બંધ? કારણ કે આપણે જે ગોળો લીધો છે એ બંધ ગોળો છે. ઓકે, આ કઈ રિંગ પહેરાઈ નથી કે સર રિંગ શું કામ પહેરાઈ? ઓકે, રિંગ નથી પહેરાઈ, પણ આ જે ગોળો જે છે એ બંધ લીધો છે એટલા માટે આપણે બંધ સંકલન લઈએ છીએ. તો E dot D A, તો ડી ફાઈ નું જે સંકલન છે એ તમને ખબર હશે, ડી ફાઈ નું સંકલન થશે ફાઈ બરાબર વિદ્યુત ક્ષેત્ર સરખું છે અને અહીંયા આપણે લખશું ડી એ. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો કે ફાઈ ડી ફાઈ નું સંકલન ફાઈ થશે. વિદ્યુત ક્ષેત્ર દરેક જગ્યાએ સરખું છે એટલા માટે કોન્સ્ટન્ટ છે, એટલે એનું સંકલન થશે નહીં. ફક્ત ને ફક્ત તમારા ક્ષેત્ર પર ખંડો જે લીધા છે એમનું આપણે સંકલન થશે. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. ઓકે, ચલો ઇરેઝ કરું છું. તો હવે આનું સંકલન કરીએ આપણે તો શું થાય છે જોઈએ. તો આપણે કંઈક આવું લખ્યું કે phi is equal to E અને ડી એ, મતલબ કે અહીંયા જે તમારો સમતલ ખંડ છે, અહીંયા તમારો સમતલ ખંડ છે, અહીંયા તમારો સમતલ ખંડ છે, તો સમગ્ર ગોળો જે છે એના માટે આપણે સંકલન કરીએ તો આપણને સંકલન માટે ડી એ બરાબર એ મળે છે, સમગ્ર ગોળાનું ક્ષેત્રફળ. ઓકે, તો જ્યાં ઈ જે છે એની કિંમત તમને ખબર છે, ઈ બરાબર કે ક્યુ અપોન આર સ્ક્વેર, અને એ જે છે એ છે તમારા ગોળાનું ક્ષેત્રફળ. તો ગોળાનું ક્ષેત્રફળ એ બરાબર 4 પાઈ આર સ્ક્વેર. ચલો, આ બંને કિંમતો છે એ આની અંદર મૂકીએ તો આપણને ફ્લક્સ મળે છે ફાઈ બરાબર કે ક્યુ ભાગ્યા આર સ્ક્વેર અને ગોળાનું ક્ષેત્રફળ, તો એની જગ્યાએ આપણે લખશું 4 પાઈ આર સ્ક્વેર. હવે જુઓ, અહીંયા જે કે છે એ કુલમનો અચળાંક છે અને એનું મૂલ્ય આપણને ખબર છે કે બરાબર 1 upon 4 pi epsilon naught, મતલબ કે ની કિંમત લખી, અહીંયા ક્યુ છે, નીચે આર સ્ક્વેર છે અને અહીંયા ગોળાનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર છે. તો તમે જુઓ 4 pi 4 pi R square R square, તો સમગ્ર ગોળામાંથી પસાર થતું ફ્લક્સ ફાઈ બરાબર ક્યુ ભાગ્યા એપ્સિલોન not. તો આ જે ગોળો લીધો છે એ ગોળામાંથી પસાર થતું ફ્લક્સ જે છે એ કેટલું હશે? તો તમારા અંદર રહેલો વિદ્યુત ભાર અને એપ્સિલોન નોટના ગુણોત્તર જેટલું હોય છે, બરોબર? આ વસ્તુ જે છે એ ગોસ નામના વૈજ્ઞાનિકે આપી હતી કે ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન not, એટલું ફ્લક્સ જે છે એ આ ગોળામાંથી બહાર નીકળતું હશે. બીજી વસ્તુ શું કે આની અંદર ત્રિજ્યાનો કોઈ પણ ફાળો છે નહીં, મતલબ કે આર ત્રિજ્યાનો તમે ગોળો લીધો, પછી તમે 2R ત્રિજ્યાનો ગોળો લો અને પ્રશ્ન પૂછાય કે હવે આના સાથે સંકળાયેલ ફ્લક્સ કેટલું, તો જો 2R ત્રિજ્યાનો તમે ગોળો લેશો પણ ફ્લક્સ તો તમને ક્યુ ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન not જ મળશે. કેમ? કારણ કે બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ જે છે એમાં ત્રિજ્યાનો કોઈ પણ પ્રકારનો ફાળો છે નહીં. મતલબ કે આ જે ફ્લક્સ છે એ ત્રિજ્યા પર અથવા તો બંધ આકૃતિ કેવી લીધી છે તમે એના પરિમાણ પર આધાર રાખતો નથી. એટલે આ પ્રશ્ન ખાસ પૂછી શકે પરીક્ષાની અંદર કે કોઈ પણ આકૃતિ આપેલી હોય તમને અને પૂછ્યું હોય, સપોઝ કે તમને આવી કોઈ આકૃતિ આપેલી હોય અને એની અંદર ક્યુ વિદ્યુત ભાર છે, કોઈ આવી આકૃતિ આપેલી હોય એની અંદર ક્યુ વિદ્યુત ભાર છે અને તમને પૂછ્યું પરીક્ષામાં કે આની અંદર ફ્લક્સ કેટલું હશે, તો તમને ખબર હોવી જોઈએ ફ્લક્સ ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન not, બરોબર? એના ત્રિજ્યા પર આધાર રાખતું નથી. ચલો હવે જોઈએ ગોસનો નિયમ. આના પરથી કે ભાઈ ગોસનો નિયમ આપણે વ્યાખ્યામાં કેવી રીતે લખી શકીએ? તો આના પરથી આપણે એવું લખી શકીએ કે કોઈ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ તે પૃષ્ઠ વડે ઘેરાતા વિદ્યુતભાર ક્યુ અને એપ્સિલોન નોટના ગુણોત્તર જેટલું હોય છે. આ છે તમારો ગોસનો નિયમ કે ભાઈ કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું જે ફ્લક્સ છે એ બંધ પૃષ્ઠ વડે ઘેરાતા વિદ્યુતભાર ક્યુ અને એપ્સિલોન નોટના ગુણોત્તર જેટલું હોય છે. તો આ થયો તમારો ગોસનો નિયમ. અને એના આપણે વ્યાપક રીતે આવું પણ લખી શકીએ છીએ કે ફાઈ બરાબર E dot dA અને ક્યુ અપોન એપ્સિલોન not, બરોબર? આની ચર્ચા આપણે જ્યારે ગોસના નિયમની ઉપયોગિતા જે છે અથવા તો એનું જે આ ઇક્વેશન છે એમાં શું શું છે એની ચર્ચા કરશું ત્યારે કરશું. તો આ જે વસ્તુ છે એ શું ઇક્વેશન જે છે એ છે તમારા ગોસના નિયમનું વ્યાપક સ્વરૂપ જે છે એ આ સમીકરણ છે. તો પરીક્ષાની અંદર પૂછાય તો તમારે આટલા સુધી તો ફરજિયાત લખવું પડશે. બીજો પ્રશ્ન મેં કીધું એમ કે ભાઈ ગોસના નિયમમાં જે ફ્લક્સ જે છે એ ત્યાંની ત્રિજ્યા પર આધાર રાખતું નથી. ઓકે, ચલો અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હશે I hope. તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હું માઇક ચેક કરી લઉં. Okay, done. હવે આપણે પ્રશ્ન કંઈક એવો છે કે બંધ પૃષ્ઠ વડે, બંધ પૃષ્ઠ જે છે કોઈ એનું ફ્લક્સ જો શૂન્ય હોય તો એના દ્વારા ઘેરાતો વિદ્યુત ભાર શૂન્ય હોય છે, બરોબર? કોઈ બંધ પૃષ્ઠ છે એની સાથે સંકળાયેલ ફ્લક્સ એનું મૂલ્ય શૂન્ય છે તો એના દ્વારા કોઈ વિદ્યુત ભાર ઘેરાતો નથી એવું આપણે સાબિત કરવું છે. ઓકે, કઈ ખબર ના પડી? ઓકે, ચલો ધ્યાન આપો અહીંયા. તો સપોઝ કે એક બંધ પૃષ્ઠ લીધું આપણે, આવો એક નળાકાર લઈએ છે. ચલો ડન. અને આ નળાકાર છે એની અક્ષ જે છે એ સેન્ટરમાં હશે, તો એ અક્ષને સમાંતર વિદ્યુત ક્ષેત્ર રેખા આપણે પસાર કરીએ છીએ. ઓકે, એક નળાકાર લીધો અને એ નળાકારની અક્ષને સમાંતર આપણે વિદ્યુત ક્ષેત્ર રેખા જે છે એ પસાર કરીએ છીએ. પ્રશ્ન એવો છે કે આના સાથે સંકળાયેલ ફ્લક્સ જે છે ફાઈ એ શૂન્ય હોય તો એના પર રહેલો વિદ્યુત ભાર પણ શૂન્ય હોય, એવો પ્રશ્ન છે આપણો. તો જોઈએ કે આ નળાકાર જે છે બંધ પૃષ્ઠ છે એનું ફ્લક્સ શૂન્ય છે, તો શું એના અંદર કોઈ વિદ્યુત ભાર છે કે નહીં એ આપણે ચેક કરીએ. તો જો આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા કંઈક આવી છે. હવે આની તમે સપાટી જુઓ તો એક સપાટી આ છે, હું એને એક નંબર આપું, એક બીજી સપાટી આ છે તો એને બે નંબર આપું, એક આ સપાટી છે એને હું ત્રણ નંબર આપું અને એક નીચેની સપાટી છે એને હું ચાર નંબર આપું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફ્લક્સ શોધીએ. તો ફ્લક્સ શોધવા માટે આપણને ખબર છે કે અહીંયા હું ફાઈ વન નામ આપું કે ફાઈ વન બરાબર ઈ ડોટ ડી એ. તો તમારી વિદ્યુત ક્ષેત્રની જે દિશા છે એ કંઈક આમ અંદર જતી છે, જ્યારે તમારો એરિયા વેક્ટર, બરોબર, ક્ષેત્રફળ સદિશ જે છે એ આ સપાટીને કેવો હશે? લંબ, પણ કઈ તરફ? તો બહારની તરફ. તો તમારું ક્ષેત્રફળ સદિશ બહારની તરફ છે, જ્યારે તમારી વિદ્યુત ક્ષેત્રની દિશા અંદરની તરફ છે. તો બંને વચ્ચે 180 નો ખૂણો બને છે. તો અહીંયા આપણે લખીએ EDA cos 180. તો cos 180 ની કિંમત શું થાય? તો તમને ખબર છે -1. તો સપાટી નંબર 1 સાથે સંકળાયેલ ફ્લક્સ જે છે એ માઇનસ ઈ ડોટ ડીએ મળે છે. ચલો, આ ડન થઈ ગયું. હવે અહીંયા તમે જુઓ તો વિદ્યુત ક્ષેત્રની દિશા બહારની તરફ છે, બરોબર. હવે એરિયા વેક્ટર ક્ષેત્રફળ સદિશ એ પણ આને લંબ કઈ તરફ હશે? બહારની તરફ હશે. તો આ જે છે તમારો એરિયા વેક્ટર, આ છે તમારો વિદ્યુત ક્ષેત્ર. બંને વચ્ચેનો ખૂણો તમે કહેશો શૂન્ય, તો ફાઈ ટુ બરાબર ઈ ડોટ ડી એ. તો ઈ ડી એ ખૂણો શૂન્યનો, તો cos 0 ની કિંમત 1 થશે. તો આના સાથે સંકળાયેલું ફ્લક્સ ફાઈ ટુ બરાબર ઈ ડી એ, બરોબર. આમાંથી માઇનસ ઈ ડી એ, અહીંયાથી પ્લસ ઈ ડી એ મળે છે. ચલો હવે સપાટી નંબર 3 જોઈએ. તો આ જે છે આપણી સપાટી નંબર 3 છે, વિદ્યુત ક્ષેત્રની દિશા આમ છે. તો આના માટે એરિયા વેક્ટર તો સપાટીને લંબ, સપાટીને લંબ મતલબ સપાટી આમ છે તો એને લંબ મતલબ કે 90 નો ખૂણો કરવો જોઈએ. તો તમે જુઓ અહીંયા 90 નો ખૂણો પડે છે. તો આ જે છે તમારો એરિયા વેક્ટર છે જેને હું ડી એ નામ આપું છું, અને આ દિશા છે તમારી વિદ્યુત ક્ષેત્રની. તો તમે જોઈ શકો છો બંને વચ્ચે 90 નો ખૂણો બને છે. તો હું અહીંયા લખું કે ફાઈ થ્રી બરાબર ઈ ડોટ ડી એ EDA cos કેટલાનો ખૂણો? 90. તો કોસ 90 ની કિંમત શું હશે? 0. તો ફાઈ થ્રી બરાબર શું મળે? 0. એમ આ સપાટી માટે પણ તમે જોઈ શકો છો કે ફાઈ ફોર, તો બંને વચ્ચે વિદ્યુત ક્ષેત્ર અને તમારી એરિયા વેક્ટર બંને વચ્ચે 90 નો ખૂણો, તો ફાઈ ફોર એ પણ શું મળશે? શૂન્ય મળશે. હવે આપણે પરિણામી ફ્લક્સ, મતલબ કે આ બધા જ ફ્લક્સ જે છે એનો સરવાળો કરીએ અને જોઈએ કે આપણું વિદ્યુત ફ્લક્સ જે છે એ શૂન્ય મળે છે કે નહીં. તો પરિણામી ફ્લક્સ ફાઈ બરાબર phi one plus phi two plus phi three plus phi four. તો જો ફાઈ વન ની કિંમત છે માઇનસ ઈ ડીએ, આની કિંમત છે plus EDA plus zero plus zero. તો તમે જોઈ શકો છો માઇનસ ઈડીએ પ્લસ ઈડીએ બંને શૂન્ય. તો આ સપાટી સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ બરાબર કેટલું મળે છે? શૂન્ય મળે છે. એનો મતલબ કે આ સપાટીની અંદર કોઈ પણ પ્રકારનો વિદ્યુત ભાર હશે નહીં. કેવી રીતે? તો આપણે સમીકરણ લાસ્ટ ગોસના નિયમનું સમીકરણ આપણે જોયું હતું, એની અંદર આ કિંમત મૂકીએ અને જોઈએ. તો જુઓ, આપણને ફાઈ ની કિંમત 0 મળી. તો ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન not. Phi ની કિંમત 0, Q upon epsilon naught. Epsilon naught અહીંયા આવશે આના જોડે ગુણાકારમાં, તો કોઈ બી સંખ્યાનો ગુણાકાર 0 સાથે કરો તો જવાબ શું મળે આપણને? 0. એનો મતલબ શું કે જો કોઈ બંધ સપાટી છે અને એની સાથે સંકળાયેલો કુલ ફ્લક્સ ફાઈ 0 છે, તો એની અંદર વિદ્યુત ભારનું મૂલ્ય પણ શું હશે? શૂન્ય હશે. ઓકે, ખ્યાલ આવ્યો છે? અને આના રિલેટેડ છે ઘણા બધા પ્રશ્નો જે છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો જો તમને અમારો વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.